નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. વીરપુરમાં જન્મેલા પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિ, આની ઉજવણી Gujarat માં ઠેર ઠેર થાય છે. વીરપુરની જેમ જ Gujarat માં અલગ અલગ જગ્યાએ જ્યાં જયંતિની ઉજવણી થાય છે ત્યાં મહાપ્રસાદનું આયોજન થાય છે. હજારો ભક્તો આનું ગ્રહણ કરે છે. જેમાં પાછળ જોઈ શકો છો, દમણીઝાંપા કિલ્લા Pardiમાં આપણે આવેલા છે. જેમ ભીડ આપ જોઈ શકો છો, કેમેરાની પાછળ પણ જો તમે જોશો ને તો એટલી જ તમને ભીડ દેખાશે. હજારોની સંખ્યામાં અહીંયા લોકો મહાપ્રસાદ ગ્રહણ કરવા આવેલા છે. દમણીઝાંપા જલારામ જયંતી મહોત્સવ ગ્રુપ દ્વારા આયોજિત આ આયોજન દર વર્ષે થાય છે અને આપણને તો એવી માહિતી મળે છે કે 12થી 14 વર્ષ આ આયોજનને થઈ ગયા છે. આજ વિશે વાત કરીશું મંડળના સભ્યો સાથે, મિત્રો સાથે. ચેતનભાઈ ભંડારી આપણી સાથે છે. ચેતનભાઈ, આ આયોજન વિશે થોડી માહિતી આપશો, કોનો કોનો આમાં સિંહ ફાળો રહ્યો છે એ જણાવશો અને આ આયોજન કેટલા વર્ષોથી થાય છે વગેરે વગેરે જે માહિતીઓ લોકો સુધી પહોંચવી જોઈએ અમને પ્લીઝ આપશો.
આ આયોજન અમે છેલ્લા 14 વર્ષથી કરી રહ્યા છે અને આ આયોજનમાં અમને ઘણા મંડળોનો સહયોગ છે. જેમ કે તમે જુઓ છો કે વલસાડી જાપાથી મંડળ આવ્યું છે, પેલા હાઈવે પરથી મંડળ આવ્યું છે, ઘણા અલગ અલગ મંડળો અને ઘણા સ્વયંસેવકો અહીં દર વર્ષે અમને સેવા પૂરી પાડે છે. મતલબ કે આ એક આટલો મોટો જે આયોજન થાય છે, જે 5-7 હજાર લોકો જે અહીં દર વર્ષે આવીને જમી જાય છે, એ ફક્ત અમારા મંડળ થકી જ નથી, પરંતુ સમગ્ર ગામજનો અમારી સાથે છે, તો આ મંડળ આ કાર્યક્રમ અમે સક્સેસ બનાવીએ છીએ.
જેમ મિત્રો જલારામ બાપા કહેતા કે ભગવાનને કશે શોધવાની જરૂર નથી, ભગવાનને શોધવા હોય ને તો ભૂખ્યા તરસ્યામાં શોધો, એમની સેવા કરો એટલે ભગવાન મળી જાય. તેમ અહીં સેવાનું કામ ચાલી રહ્યું છે. જેમ ચેતનભાઈએ જણાવ્યું, નગરના અલગ અલગ મંડળો ભેગા થયા છે આ સેવા કરવા માટે, અહીં ભેગા થયા છે અને સેવા આપી રહ્યા છે. ચેતનભાઈ, જેમ આપ મંડળ વિશે આપ લોકોએ જણાવ્યું, યતીનભાઈ આપને પૂછીશું, આ કેટલા વર્ષોથી આ સેવા ચાલે છે અને આમાં કઈ કઈ રીતે સ્વયંસેવકો સેવા આપે છે? બધા નોકરિયાત વર્ગના લોકો હશે, કોઈનો ધંધો હશે, જલારામ જયંતિની બધી જગ્યાએ રજા નથી હોતી, આપણે જાણીએ છીએ, તો કઈ રીતનું આયોજન થાય છે?
સૌ પ્રથમ તો પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મજયંતિમાં આપ સર્વોનું અમે આવકારીએ છીએ. બીજું, અહીં દમણીઝાંપા અમે છેલ્લા 14 વર્ષથી જે જલારામ બાપાની જયંતિ અમે ખૂબ જ ઉત્સાહ ઉમંગથી અમે ઉજવી રહ્યા છીએ. એમાં ગ્રામજનોનો ખૂબ જ સિંહ ફાળો છે. આપણા Pardi ગ્રામજનોમાં દરેક ફળિયાનો, જેમ કે કહારવાડ થઈ ગયા, કુંભારવાડ થઈ ગયા, આજુબાજુના દરેક મોહલ્લા ફળિયાનો પણ સાથ સહકાર વર્ષોથી અમારી સાથે રહેલો જ છે અને હજુ પણ આપતા જ છે. તો આ એક મોટો, આટલો મોટો જે અમે પ્રસંગ કરીએ છીએ એ કોઈ 5, 10, 15 માણસથી થતો નથી, ગ્રામજનોના સાથ સહકારથી થઈ રહ્યો છે. તો સૌપ્રથમ તો હું સર્વે ગ્રામજનોનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. બીજું, જલારામ જયંતિનું જેમ પ્રતિકભાઈએ કીધું, જલારામ જયંતિ મહોત્સવની દરેક કંપનીમાં રજા રહેતી નથી, તો પણ આપણા જે જલારામ બાપાના ભક્તજનો જે છે એ ખૂબ જ ઉત્સાહી ઉમંગથી એ લોકો જલારામ બાપાની જન્મ જયંતિના દિવસે પોતપોતાના નોકરી ધંધા હોય એમાં પણ પોતપોતાની રજાઓ પાડી અને બાપાની જયંતિ જે છે ખૂબ જ ઉત્સાહથી ઉજવે. જે રીતે વીરપુરમાં પણ ખૂબ જ ઉત્સાહથી આખું વર્ષ 365 દિવસ ઉજવે છે, એ જ રીતે અમે વર્ષમાં એકવાર જ્યારે બાપાની જલારામ જયંતિ આવે છે ખૂબ જ અમે ઉત્સાહથી અમે ઉજવીએ છીએ.
તો મિત્રો, જેમ આપ સાંભળી રહ્યા હતા, જલારામ જયંતિનું આયોજન જ્યાં પણ થાય ત્યાં આગળ અને અહીંયા પણ જે આપણે જોઈ રહ્યા છે, જ્યારે સેવાનું કોઈ કાર્ય થતું હોય ને ત્યારે બધા ભેગા થઈ જતા હોય છે સમાજમાં, ને એ નમૂનો આપણને અહીંયા Pardi માં જોવા મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. આપ સૌને જલારામ જયંતિની શુભકામનાઓ.